જય ગુડ ભવાની માં, જય મેલડી માં. હાલો, આજનો છે બપોરની રસોઈમાં છે જો અમે બનાવ્યા છે ગોટા, લીંબુ ગોટા કહેવાય ને, આ લીંબુ ગોટા જો મને આવડે એવા બનાવ્યા છે, પણ મને નથી લાગતું કે હારા બનશે એમ.
હા,
મારથી કોઈ દી ભજીયું ગોટું સારું બનતું પણ નથી, આવું બન્યું. તો એમાં એમ છે, ખુશીના પપ્પાને છાતીમાં દુખતું હતું ને લોહીની ઉલટી થઈ હતી. પછી ગયા હતા બાના ઘરે આટો મારવાને, બાને આરામ કરાવ્યો. બાઈએ મને જાણ નહોતી કરાવી, એ કે કરાવી તો કે ચિંતામાં પડે. પછી દવાખાનેથી લઈ આવ્યા પછી મને કીધું એ કે કે ઘરે આવી કે, તો અમે પણ કાલે ત્યાં ગયા હતા બાના ઘરે. તો ખુશીના પપ્પાને જો તેડી આવી, એને થોડુંક ચટપટું ખાવાનું મન થયું છે તો બનાવ્યા છે ગોટા. જો હા, ખાશે ખાલી નાના છોકરાને જેમ મહેનત તે હોય એને. પછી એમ કે એ બાને કે બધા ખાય ને ઘર પરિવાર, તે જો આ બનાવ્યા છે. પણ હવે બનશે કેમ લાગે છે હારા?
બને જ તેને.
ઓલા જે અસલ ન બને બને તે જો આ ચટપટું બનાવ્યા છે ગોટા. હાલો બધા જમવા, લીંબુ ગોટા હો, એને ખાટું મીઠું ખાવાનું મન થયું થોડું, તો જો બનાવ્યા છે. તો ખુશી પપ્પા જો આવી ગયા છે, બતાય તાર પપ્પાને જરાક. જો આવી ગયા છે, ભૂતા છે, આરામ કરે છે.
હમ.
તો સવારે તે નાસ્તામાં કીધું પડે કે મને મજા નથી તબિયત, તો કે મારે નથી જમવું. એ કે ડૉક્ટરે તો પણ તળેલું ને એવું બધું ના પાડી, પણ કે નાના છોકરા જેવું મારું વેન છે, તો જો આ બનાવું છું હું, એ ખાશે.
મને ગળું ખાવાની ના પાડી.
મને ગળપણ કીધું એમ.
હમ.
એ તો હજી બટા એવું કાંઈ ન હોય, નાની ઉંમરમાં એવું કાંઈ ન હોય. તો જો આ બનાવું છું, હું ગોટા બનાવું છું. ગોળિયા થોડાક મેં મોટા મોટા કર્યા હતા. તો ખુશીને પપ્પા ગવડા મોટા હું ત્યાં કર્યો, ગામ ધુમાડો બંધ કરવાનો છે કે, તો પછી નાના નાના જો કર્યા આમ ગોટા.
નાના નાના ન હોય, મોટા જ આવે.
હે તોય મોટા જ થયા હો.
એ મોટા જ છે.
હાચી વાત છે તમારી. ઓલા કર્યા તો વડા પાવના થાય ને, આવડા મોટા થાત.
વડાપાવમાં એ થાય તે અત્યારે કર્યા ને આવડા આવે.
વડાપાવમાં આટલા આવે.
હે વડાપાવમાં એટલા
હા.
હા, એ તારતી ને એ અત્યારે કર્યા એ નાના આવે એમ.
આવે તોય. હે મેં ઓછું આવું આઈટમ ઓછી આપણને તળેલી ન ફાવતી મને, હું ચોખ્ખું કહું ને મોઢે આવી ઓછી ફાવે. જો આ તળાવા દઉં કે હવે કડકડા તો ન હોય હોય બહુ લાલ નો.
ના, થોડું ચડાવવા દેજે એમ કાચા પાકા.
એમ તો દાસ તો પડવા દીધી મેં.
અને થોડાક બનાવ્યા છે સાઈડમાં કોરા બટેકા બનાવ્યા અને રોટલી બનાવી છે. તો એને તો તીખું ખાવાની ના પાડી છે, એટલે જો આમાં છે, પણ હમણાં મારો સમય નથી આ તળવાનું શું, તો પછી બતાવવું હમણાં જમવા બેસી રે તો એ બરોબર.
તો પેલા
તો એને તો તીખું ખાવાની સતત મનાઈ ના પાડી છે, તળેલું ના પાડી, પણ ખાહે એકાદું ગોટું.
સ્વાદ પૂરતું.
સ્વાદ કેમ હોય એમ એને એમ થાય મોઢે લાગે ને ઓલો તાવ આવી ગયો હોય એટલે. તો હમણાં એને ધંધા પાણી જોઈ નથી જતા, તો આજ કહેતા હોય તો નથી જવું કામે, એ પતી ગયું. હું કહું નથી જવું કામે, તો કે ઘર કેમ ચાલે ક્યાં? હું કે બધા ભગવાનના હજાર હાથ વાળો બેઠો આપણે. જો
એ હું હોય રે.
ગોટી આ શેણાના લોટનો ડોયો છે, પણ મને ઓછી ફાવે છે આમ મેલતા, એમ થાય ભાંગી જશે, બીક લાગે. જો આવી રીતના મેલું, અડધો તો સુલો બગડતો જતો હોય એમાં. આવી રીતના જો અમે તો બનાવી ગામડાની જેમ બનાવી નાખી, બરોબર ને જયભાઈ?
હમ.
જો અમારે બની ગઈ છે બપોરની રસોઈમાં બની ગઈ છે. તો જયના પપ્પાએ વેન કર્યું હતું મઠ્ઠો ખાવાનું, તો જો જય પણ મઠ્ઠો લઈ આવ્યો, પપ્પા ખાલી કાઢ્યું છે પણ જમશે નહીં. અને આ બનાવ્યા છે બટેકા, જુઓ અમારા આ બટેકા બનાવ્યા, આ અમારા થઈ ગયા છે ગોટા તૈયાર. અને લાઈટ બેટા લીંબુના હળદરની, આ જો લીલી હળદર કહેવાય ને ઓલી, અત્યારે શિયાળામાં મજા આવે જો.
હમ.
અને આપણે લીંબુ છે એ આમાં નાખવું હોય તો આમાં તો મેં નાખી દીધું છે. અને રોટલી છે ને દૂધ જો સાથે દેવાનું છે પપ્પાને જમવા, તો આપી દઈશું જમવા.
હમ.
હવે તો હાલો ખુશીના પપ્પા બે જાવ.
આમાં કાંઈક તો ખરી બાપા, લાવીને જલ્દી, ભૂખ લાગી છે.
જો તીખું છે મોડું કાઢીને દઉં છું હો બટેકું તમને.
ના, તીખું નાખ ને બાપા,
રેવા દે ને, ઓલું થયું હતું ઉલટી જેવું તો તો પછી હે
નાખ ને
ખાવું નથી તો હાલો તમારું ભાણું
એ જોઈ જોઈ
ખાઈ લેવી.
હું લઈ લઈશ,
જોયું જાય પછી.
તમારું ભાણું હું લઈ લઈશ, બસ.
જિંદગીમાં જીવી લેવાનું,
જિંદગીમાં ખાઈ પીને જલસા કરો એમ.
જીવી લેવાનું,
અને બેનના ઓલામાં બધા એમ કીધું કે ભાભીએ કે ખબર ન પડે, પણ મને જાણ નહોતી કરી, પછી મને કીધું એટલે હું ગઈ હતી. અને પછી ચિંતા થાય ને એટલે હું પાછી ભોસી હોવા મળું તો ચિંતા થાય એટલે એને મને નહોતું કીધું.
ચિંતા થાય
એટલે જો તેડી આવીશું કાલે રાતે બધા વી આવ્યા, અમે બધા ત્યાં જ હતા તો અમે વી આવ્યા છીએ. કાલે બેને પણ વીડિયો બનાવ્યો, હા બનાવ્યો ને ત્યાં ગઈ હતી તેડવા, એ બનાવ્યો છે, તમે લોકો જોજો. અને તીખું તો એને દેવા ન, તીખું તો ખાવાનું ઘણું એને મન થાય છે પણ નથી આપતું તીખું, એને
હમ.
ગોતા તો નહીં કામાં.
બિલકુલ નથી દેવું. ગોટા હાલો આપી દો.
આમને ચટણી નથી કરી અને ખાટું ખાવાનું મન થાય ને તે આમલીનું, બરોબર ને?
હમ
હવે લીંબુ આ બે ટીપા નાખવા તો નાખજો. અને હું છે આ જયભાઈનું ભાણું પડ્યું છે તો એમાં મારે લઈ લઉં જમવાનું. જઈને પણ જો હમણાં દવાખાના હમણાં હમણાં અમારે બહુ દવાખાના આવી ગયા છે. એક તો ધંધા પાણીમાં છે નહીં કાંઈ, અને જો એને પપ્પાની બીમારી આવી ગઈ, જયભાઈને જરાક કંઈક સંડાસમાં ગયો ને તો લપસી ગયો તો એને બિચારાકને મળતું જ નહોતું, રૂજ જ નહોતી આવતી, તો એ પણ દવા લઈ આવ્યો. અને કાંઈક હજી હાથ એને દુખે છે, આમ હું કહું કેમ બટા હાથ રાખે છે, તો કે મમ્મી મને દુખે છે કે, તો ઓલું નહીં થાય ને તો પછી દવાખાને કંઈક બતાવી જોવું એને કે.
હમ
તો આમ આમ જો દવાખાના છે ચાલુ ને ચાલુ. હવે હું ટેસ્ટિંગ કરું છું, રસોઈ બનાવવા વાળા કેમ બન્યા કે નહીં એમ ખબર તો પડે ક્યાં કેમ બન્યા.
હળદર બળદર ના.
હે
એ મતો સારો લાગ્યો.
હમ
દવા ઓછો ખાજો, મોટો હારો લાવ્યો તો હારો લાવ્યો તો હવા જીભ તો હવા જ ગમે, પછી બેઠવું પડે.
હમ
હું જરાક લઈ લઉં, મને મઠ્ઠો ખુશી પપ્પા અરે કાલે જ ખુશી કહેતી કે મમ્મી તમને મઠ્ઠો ભાવે
દૂધ લાવ દૂધ.
રોટલી હારે ખવાય, આમ નમ ન ખવાય.
કે મઠ્ઠો ભાવે કે શ્રીખંડ? સોડી કે તો સોડી ગઈ નિશાળે, તાર વીડિયો નથી આવી.
એ ગોતા ગોતા હાલ છે અને મથો હાલ છે.
હા તમને કહું સોડી બધાને વીડિયો કહો સોડી ગઈ છે ભણવા ખુશી,
રોટલી નહીં,
હમ
એટલે ખુશીબેન અત્યારે નથી.
એને કાંઈ આપવાનો થતો નથી મઠ્ઠો.
અરે એ તો એને વાલી વસ્તુ આવી તું લઈ આવ્યો કેવો, કઈ કાલે જ કહેતી તને ખબર ને,
એને પહેલા આપવાનો કામ.
હમ
ત્યાં તો એ લઈ આવ્યો તું, તાર પપ્પાએ વેન કર્યું એટલે. એમાં શું છે થોડાક બનાવવાના બાકી રાખ્યા છે, બધા નથી બનાવી નાખ્યા હજી.
હમ
રોટલી ખાવ એવું તળેલું ને એવું ચટપટું નથી ખાવું, મીઠું.
મને આ જ મજા આવે.
હે પછી ડૉક્ટર કહે કે બેન મને મને ખીજા હે ને બાને ખીજા હે, મને ને બાને ભલામણ કરી છે અને તમે કાંઈ માનો નહીં પાછા. જયભાઈ તે તો જમી લીધું, ગોટું શાક બેટા તાર થોડુંક તેલવાળું નથી મારો દીકરો કાંઈ. આ હવારનું બનાવ્યું ટિફિનનું શાક ખાવું છે, સાલવાળા બટેકાનું ભાવે તો ખાઈ નાખો, હું ખાઈ લઉં. જઈ ખાધું નુદાભાઈને ટિફિન કરી દીધું.
કોને?
એ હવે માતાજીની દયાથી કંઈક લાગે તો લાગી જ ગયો છે, પણ આટલો ટેકો ચડી જાય કા.
હમ
જલા ખાટું કેમ લાગે?
હું કયું?
એટલું બધું ખાટું થઈ ગયું શાક.
બટેટા ખાતા થઈ ગયા.
લીંબુ જ નાખ્યું મેં,
હા, તે લીંબુ વધારે નાખી દીધું.
હાલા ઝાઝા ફાળી ગઈ ને એટલે લીંબુ
મન કઈ ન લાગ્યું.
મન ખાટું લાગે. તો ઘરે ને ઘરે નહોતું બનતું એમ કરું.
બટેટા બટેકાને હલાવી નાખે, એક કામ કરી.
આ મઠ્ઠો છે.
હમ હલાઈ નાખ્યું બસ. આવી અમારી રસોઈ હોય બાપા બનાવવાની.
દાળ દાળ ભાત ન કર્યા પણ બા આવે કાલે આવવાના તો.
દાળ ભાત કરવાના કીધા હતા તો પછી ખુશીને પપ્પા કે હવે આજ નહીં કાલે કર દાળ ભાત, બા ને બેન ને બધા આવે તો કાલે કરી નાખશું. કાલ જેવું લાગે તો રાતે જ તેડાઈ નાખશે. સુઈ રહી બધા મજા આવે. એક પરિવાર સાથે રહીને એમાં બહુ ખુશ. મંગલમ આનંદ તમારા શું કે વિનોદ બાપુ, આનંદ મંગલમ ખુશમ મંગલમ એવું કંઈક બોલે એ બાપુ એમના શેઠ છે ને, તો મજા રહી, મજા આવે.
આનંદ મંગલ ઈશ્વર કૃપા.
હા, આનંદ મંગલમ ઈશ્વર કૃપા એવું કંઈક.
ખુશ મજા આનંદ મંગલ ઈશ્વર કૃપા.
આનંદ રહો, સુખી રહો અને ઈશ્વરની કૃપા છે તમારી માટે એમ.
આમાં મને એના પપ્પાએ રીંગણું નખાયું, આમાં હું કોઈ દી નથી નાખતી. હા, આમાં મસાલામાં હમ
લીંબુ ગોતા એ જ આવે ને, લીંબુ ગોતા એને જ કહેવાય.
બાફી જ નખાયું. જો ને રહ્યું, જો દેખાય છે, જો આ રીંગણું છે.
આમ ના ખામ
અરે ના, ખાટા લાગે છે બાપા.
એક ટીપું નાખવું
અરે ખાટા બરબા લાગે. તમે ઓછું ખાવ, ખાવા જ લેવો પાછો તમારે વેઠવું ને અમારે જોઈને દેખવું. કન્યા સલાહ કંઈક વાત તો કરે, મેં તો ખાવાનું પડી ગયું.
શું કરે,
હે
તું એમ કે નો હારા બને બેને એમ તને તને
બીતા બીતા બનાવ્યા, શું બને મારથી કોઈ દી ભજીયું ગોટું.
એ સારું જ બને. એટલે દુકાન કરતા તો આ સારા જ કહેવાય, ઘરે બનાવીને.
હા, બહાર ન ખાઈ કરતા સારું કહેવાય. મેં કોઈ દી નથી આ બનાવ્યા.
હમ
બનાવે મારી મમ્મી બનાવે, હું ન બનાવું. અહીંયા આવી તો બા બનાવે, આવું મારે મા બા આવું નથી મને ફાવતું. મને રોટલા એવું ભાવે, ભાવે નહીં ફાવે. જો બોલવામાં આવું બિસ્ટીક પડી જાય તો
પડી જાય કોક દી કોક દી.
હે ચોક દી પડી જાય.
હાલ્યા ગોતા ગોતા હાલ્યા.
ગોટા હાલ્યા એને જો, એ તો ખાવ બીજું હું સારું થઈ જાય. ગોટા ખાઈ ગોટા જેવા થઈ જાવ, સારું થઈ જાય. તીખા નથી બનાવ્યા, બનાવ્યા નથી ને તીખા, મરચી નથી નાખી તે. પણ આ તીખું થાય એ ન ખાતા.
હમ
શાક દમાલું
એ તો આમ જો આખું પડે, આખું
હે લે પણ જો તો બતે તને ઉપર
હમ
આખું.
જો ખાઈ જાય. આંગળા ભલે નીકળે પણ જો મારે દેવલીને ખુશલી આવે ને તો ગોટા ઉપાડી દે.
હમ.
મમ્મી બહુ સારા બન્યા મમ્મી, ઓલી એમ કે મમ્મી બહુ સારા બન્યા, એ બે હારે.